આ ભૂત જો ધીમે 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 અંદર હહડાટ કરતું જાય છે અને ધીમે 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 ભૂત બહાર આવતું જાય છે, બહાર આવતું જાય છે, બહાર આવતું જાય છે. હવે આ ભૂતને હું મેલી વિદ્યા દ્વારા બહાર કાઢવાનો પ્રયત્ન કરું છું. ભૂત બહાર આવી જાઓ, ધીમે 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 બહાર આવી જાઓ. આપણે અત્યારે આ શીશામાંથી બહાર આવવાનું છે, બહાર આવી જાઓ. આ ભૂત જો ધીમે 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 અંદર હહડાટ કરતું જાય છે અને ધીમે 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 ભૂત બહાર આવતું જાય છે, બહાર આવતું જાય છે, બહાર આવતું જાય છે. હવે અટકી જા ભૂત, આપણે કંઈ બહાર આવીને કોઈને નુકસાન નથી પહોંચાડવાનું. હવે ધીમે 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 છે ને ધીમે ધીમે પાછું બાટલીમાં ઉતરવાનું શરૂ કરી દો અને માથે હું તમને ઢાંકણ લગાડી દઉં. હવે ભૂત નીચે ઉતરો, ધીમે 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 ભૂત નીચે ઉતરો અને જેવું ભૂત નીચે ઉતરતું જાય છે અને અંદર જઈને આરામમાં પડી જાય છે, એટલે જો હું માથે છે ને ઢાંકણ લગાડી અને આ ભૂતને પૂરી દઉં છું. એટલે મિત્રો, આવી મેજિકની ટ્રીકો દેખાડી અને લોકોને ઉલ્લુ બનાવવામાં આવે છે ભૂતના નામે, મેલી વિદ્યાના નામે. એટલે સાવધાન રહેજો.